અને પાય જાગી ગઈ સમજો. એટલે આ તો રેડી થઈ ગઈ છે. લે હાલે, ઘરે આવે છે જો, રિપેરિંગ કામ ચાલુ છે. આ તો મિકેનિકલ નીકળે. લે હાલ લે. તો કાજલ સુરત જઈને આપણે ગેરેજ ચાલુ કરવું જોઈએ. પછી બીજી સોડાનું કામ ઉપાડી લીધો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છો કે મજામાં છો ને? આપણે મજા પછી ને આપણે ગુડ મોર્નિંગ. સવાર થઈ ગઈ છે અને જાગી ગયા છે. જાગીને બહાર આવ્યો છે રૂમમાંથી. આજ મોડે થોડુંક ઉતા હતા અને આમ જો ઘર બધું વેરવિખણ પડ્યું છે બધું. આજે બધું હરખું કરાવડાવવાનું છે કાજલ પાસે ને આપણે એની હેલ્પ કરવાની છે. તો હાલો ફેમિલી, થોડાક થઈ જઈ ફ્રેશ, મોટું મોટું ધોઈ નાખ્યું, પછી પાછી સિરાઈ લઈ, પછી પાછા તમને પાછા મળીએ. થઈ ગયા રેડી અત્યારે મજા. જાય હવે દુકાન બાજુ. દુકાને જાય, ઘડીક બેસી, અમારા પપ્પાનો પોરો દઈ. હજી બહુ પબ્લિક કાંઈ આવ્યું નથી. Dhingu અમારી જો દુકાને જો વાગી ગઈ ભાગ ખાવા દાદા. અરે હાલો ઘડીક બેસી દુકાને. આવી જાઓ આપણે દુકાને. સારે સંભાળી લીધો છે આપણે જો. એની મશીન બશીન ચાલુ કરી દીધું છે. હાલો હવે બેસી ઘડીક, મોડે સુધી બેસવાનું છે, બપોર સુધી, પછી બહાર જવાનું છે. ભાગ ભાગ ખાઈ, ગ્રાહક નહીં આવે તો આપણે ભાગ ખાઈ જવું એવું લાગે છે. મશીન ચાલુ કરી દીધું છે આપણે સોડા પીવા જોઈએ એટલે. બાકી પાનની આઈટમ તો આપણે તૈયાર કરી નાખી છે, ફ્રીજમાં મૂક્યા છે. હાલો હવે ફેમિલી સુમાં આવી જશે દુકાન, એટલે આપને રજા મળી ગઈ છે તો આપણે બપોરા કરીએ એવી. હાલો જાય જમવા, જમીન પાછા આવીએ દુકાને. મારું ગામ હો પાલડી. લે હાલે, ઘરે આવે ત્યાં જો રિપેરિંગ કામ ચાલુ છે. આ તો મિકેનિકલ નીકળે. લે હાલ લે, આજ ખબર પડી. હા વાહ ભાઈ વાહ. લે ફોટો પડો લે. અહીં જો મેરા જો મિકેનિકલ છે હો. જો ફોટા બોટા પડાવવાની શોખીન છે, ખટરો રિપેરિંગ કરે છે. તો કાજલ સુરત જઈને આપણે ગેરેજ ચાલુ કરવું જોઈએ. ગેરેજ ચાલુ કરવું જોઈએ સુરત જઈને. આને બધો ખટરો બટરો રિપેરિંગ કરતા આવડે છે. પકડ બકડ લઈને આવડે રિપેરિંગ કરતા. હે તોડી ન નાખતી. હાલો ફેમિલી, જમવાનું થઈ ગયું છે રેડી. દુકાને સુમાભાઈ આવી ગયા એટલે આપણો વારો આવી ગયો છે, તો હવે જમી લઈ. ચાલો દાળ ભાત છે આજ ફૂલ ભરતી અમારી પાલડીની ગામની ફેમસ આઈટમ.
પછી ઓલો ઘડીક જ બે હે કુલદીપ કેમ નો આવ્યો?
હાલો હવે જમી લઈએ. હાલો બધા જમવા. ખાઈને આવી ગયો પાછો આપણે દુકાને. આમ જો પાછા આવીને બેસી ગયા છે અને પછી સોડા બનાવવાની તૈયારી કરી નાખી છે. જો હવે કઈ સોડા બનાવી છે હમણાં પાછા તમને બતાવીએ. મશીન આટો સોડા બનાવવાની છે.
અને પાછા આપણે પ્યોર ખાંડમાં બનાવીએ, બીજું કાંઈ નાખવાનું નહીં એમાં. જો ઓનલી ફોર ખાંડ જો છે, ખાંડમાં સોડા બનાવવાની. આવજો પીવા બધા. જાગીએ હો, આપણે ફ્રેશ થઈ ગયા છે ને હજી તો ઢીંગડો અમારો ઉતો છે, આ અમારી રૂમ છે. હાલો ફેમિલી, જાય દુકાને દૂધ લેવા જવાનું છે. ચા પાણી બની ગયા છે, પણ Dhingu આટલું દૂધ નથી એટલે દૂધ લઈ આવીએ. ચાલો તો હવે જઈએ. એની પાસે જાગી ગઈ સમજો. એટલે આ તો રેડી થઈ ગઈ છે. રેડી થઈને જો ચા પાણી બનાવવા મળી.
જાગી. એ નથી જાગી. જાગી ઓલી? ઓલી જાગી?
હુતી છે એ આપણી મોજડી પડી છે. હાલો હવે જાય દુકાને દૂધ લેતા આવીએ. પાછી બીજી સોડાનું કામકાજ ઉપાડી લીધો. જો બીજો બનાવવાનું જેનો બનાવતો હતો, ખાંડ ઓગાળતો હતો. પછી પાછા આપણે હવે બીજી બનાવી છે. હમણાં બતાડજો કઈ બનાવી છે એમ, બરાબર?
હું લાવું? બસ હવે કાંઈ નહીં, ઓલા ભજીયા થઈ ગયા.
ફેમિલી આમ જો ભજીયા ભજીયા હવે કકડાટ આજ કાળી ચૌદશ નો.
હે જોતો હોય, ઓલા ભજીયા થઈ ગયા.
ઓલા ભાઈ જો ફોનમાં પડ્યા છો. ઢીંગો, હા ભજીયા ખાવા બે જાઓ. ઢીંગો ની જો લે લે ઢીંગો ફોટો પડાવે છો. શું બધું વેવે છે હો. અને પા જો બનાવે છે ભજીયા ને એવું બધું.
આ ખાતા થાય તે આવી
જો ડુંગળી સુધારો ભાઈને,
ને જો સાકું પડે એ લેતા ને.
ભાઈને ડુંગળી આપો. હાલો હવે બધાને ખવડાવી એવું લાગે તો આપણે બે જઈએ વારો.
હા હા, તમારે દૂધ વેણી
હાલો બધા પછી આપણો વારો આવી ગયો છે ભજીયામાં. અને વાટા બેઠો હતો હું તો હવે હાલો ભજીયા ભજીયા ખાઈ લેવી અને હાલો બધા ખાવા.
કાલ ઓરું તમારે હોન ગઢ જવાનું. હે
ઓઇલ પર જેનું ની બધા ફટાકડા ફોડવા મળ્યા છે જો.
ઈ જાય પછી ભાઈ વાડી નો
અને એની પર હવે આપણે ફીર જો સ્મોકિંગ કરે હો, ખાખીનું સ્મોકિંગ કરે જો.
તમે 500 લેતા આવો ને તો દિવાળી વહી જાય આમ.
એની પર અમારા બાડી બેઠા છે.
ઈ વેસાતા
હાલો હવે ખાઈ લઈએ. હાલો દિવાળીની તૈયારી ચાલુ હોય. જનુભાઈ ફટાકડા ફોડે છો. રવિભાઈ હુવા ભાઈ જજો, એની પર જોહે નહીં હવે તો ગાડી હાંકીને આવ્યા સુરત થી ઠેઠ અહીં દેહમાં. અમે ને ભાઈ બધા બેઠા છીએ. એની સાથે આવી પછી બેઠી છો અહીંયા ડોન જોઈ લે ભૂકા કાઢે હો.
કેવા તારા પરજા દેખાડી દે પરજા.
બાકી જેનું લેવીને જ્યાં ફોડે છે રી ઓલા ભૂતળિયા બોમ્બ ફોડે છે. ઓલા ઉભા અહીંયા નું નાખ તે ભાઈ. આ જો આ પપ પપ ફોડે છે ઢીંગોડી. ખૂટી જા પપ પપ ઢીંગો. હે હે એ ગોતો ન હોય છે હું તું તે એ જગતો હોય હાથમાં ફૂટી જાય. હાલો કડી ખોવાણી કરી બીજું હું
એને હમણાં તુમાય કેવો બેવરાયો.
પાછી વાળો કરો બેહી ગયો. આ છોડી જો આ હુવાના ટાઈમે બધા હુઈ ગયા છે. આમ જો 10:30 ભૂખી થઈ. હે ભૂખી થઈ તું? હે દાંત કાઢે છે.
હમ હમ.
આ હુવાનો ટાઈમ થઈ ગયો છે અમારે ને હવે અત્યારે અહીંયા ભૂખી થઈ છે. ખવડાવવા લાવ્યા જોઈએ ને બે ભજીયા નથી ખાવાની, ખોટી છે હાવ. ખોટી છો ને? હે હા શું બોલતા ખોટી છો ખાંસી? હાંસી છું તો હમણાં હું જોઉં છું કેટલું તું ખાસ હોય જો.
સમજો તો લાઇટ ને એવું બધું ગોઠવ્યું ઘરમાં. આમ જો પથારી બથારી થઈ ગઈ છે અને આ બધા હુઈ ગયેલા લાગે છે. અને જો લાઇટ શરૂ કરી દો, એ લાઇટ અંધારું કરીને દેખાડો તમને કેવી લાગે. આવી લાગે રાતે જો મસ્ત છે હો. પણ જો કમેન્ટ કરજો કેવી છે એમ. આ Dhingu મુકાવી રહ્યા આજ પરાણે. તો ફેમિલી, આજનો અમારો આખો Vlog કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અમારે હુઈ ગઈ છે, નકર તો એ બધું હમણાં કંઈક થોડુંક બોલે. હાલો ફેમિલી, બાય બાય, મળીશું બીજા વ્લોગમાં. તો હવે ગુડ નાઇટ, ધ્યાન રાખજો તમારું બધાનું.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બે સબસ્ક્રાઈબ કરતા જજો ન કર્યું હોય તો. ચાલો, ગુડ નાઇટ, જય માતાજી, હોઈ જાય, બાય બાય.